જય શ્રી કૃષ્ણ બધાને, હું છું ભારતી, તમારા બધાનું સ્વાગત છે લંડનની ટ્રેનમાં. આજે હું લંડનની ટ્રેનમાં બોલી શકું કેમ કે આખી ખાલી છે, અમે ત્રણ જ છે આખી ટ્રેનમાં. અત્યારે અમે સિટીમાં જઈએ છીએ મહેશ્વરભાઈને વિન્ટર વન્ડરલેન્ડમાં લઈને. બહુ ઠંડી છે આજે, વરસાદ નથી. ગઈકાલે જવું હતું પણ ગઈકાલે બહુ વરસાદ હતો, એટલે અમે આજે મહેશ્વરભાઈને લઈને જઈએ છીએ વિન્ટર વન્ડરલેન્ડમાં. બારે છે એટલે ઠંડી બહુ લાગશે.
આપણે ક્રિસ્ટોફર.
છે કોઈ?
હા.
કોઈ નથી. તું સીધ જાય. ખબર છે કે નહીં? સીધ જાય.
Winter Wonderland.
હા, સારું છે, યાદ રહી. ખબર છે તમારા દીકરાને કા? કેમ ગયો ઉતરો? હા, કઈ કઈ વાંધો નહીં. ચલો, ઉતરી ગયા. હા હા. ચડ મહેશ્વર, ચડવી તારે? વચ્ચે ને એમાં ચડીને જાય જો. સીધો ઊભો રે, સીધો ઊભો રે.
હલવાના.
હેમાં?
કેટલા દૂર હલવાના?
જો કેવી સરસ લાઇટિંગ ને બધું છે, પબ્લિક છે. મહેશ્વર ધક્કા મારે છે મને. 4 વાગ્યા છે અત્યારે, પણ અંધારું થઈ ગયું. અંધારું થઈ ગયું. વાં જવાનું છે. આ બધી ક્યુ છે સામે માણસોની. બહુ એટલે બહુ સરસ લાઇટિંગ છે, પણ ખબર નહીં કેમેરામાં કેવી દેખાતી હોય.
અરે, એમ થાય હાલ હાથીમાં બેસીએ. મહેશ્વરભાઈ ને આમાં બેસવા જાવું. હે ભગવાન! દૂધના કેન રાખેલા છે અહીંયા, જો, એમાં બોલ નાખવાનું. આમાં એને મને બેસાડવી હતી, હું બેસું આમાં. કેટલું ઉપર છે, હાય. મહેશ્વરભાઈ દેખાય. આવ્યો નીચે. ધુવાડા બંધ, કંઈક બને સ્વીટ. મહેશ્વરભાઈ લેવા ઊભા છે. આમ સરખું એક આંખ બંધ કરીને કર, એક ને એક જગ્યાએ ન હોય. મહેશ્વર, આમ શું થયું? ફરી ફરીને પાછા હતા ત્યાં પહોંચી ગયા. મહેશ્વરભાઈ નો સેકન્ડ સ્ટોપ ચિપ્સ પાસે.
મને ખાવું નથી.
નથી ખાવું? મારા માટે લેવા આવી.
બધા મને આયા.
મહેશ્વર એમ કે મને ખાવું નથી, પણ બધા પરાણે મને લઈ આવે. હાલે તો મજા કરે છે, ડ્રિંક્સ પીતા પીતા ફરે છે ને ડ્રિંક્સ પી છે. હવે બધી મોટા ની રાઇડ્સ આવી. આ એટલી ફાસ્ટ છે ને, જો. બેસવું મહેશ્વર એમાં?
પછી વોમિટ થશે હો.
એમાં ન બેસાય, બહુ ફાસ્ટ છે. આમાં જવું છે. મને ખેંચીને લઈ.
જાય.
Oh no.
ઉપરથી નજારો. અમારા મહેશ્વર ભાઈ બધાને બાય કેતા કેતા. પડતો નહીં. ઓ ભગવાન, કેવું દેખાય? અમે સ્લાઇડમાં છેલ્લે ઉતરા ને આમ હસતો તો બધા સીધા ઉતરા ને હું ઊંધી ઉતરી, ગોઠીંગડું ગાળી ગઈ. લાગ્યું, કેવું લાગ્યું મને? આ બધું આઈસથી બનાવેલું છે. મહેશ્વરભાઈ બધું સમજાવે છે એના પપ્પાને. ઓહો હો, આવી ઠંડી ને એમાંય પાછા આઈસમાં આવ્યા. હે ભગવાન, જ્યાં છૂટે એની જેમ પબ્લિક છૂટી. હવે અમે રિટર્ન પાછા ઘરે જઈએ. મજા આવી?
હા.
બહુ મજા આવી. ઠરી ગયા છેલ્લે છેલ્લે ઓલા આઈસમાં ગયા એમાં તો, કા મહેશ્વર? બહુ ઠંડુ હતું પણ રાઇડ્સમાં મજા આવી.
ને
આવી ઠંડી ને એમાંય અમે આઈસના ઓલામાં ગયા એટલે સાવ ઠંડા.
આવ્યા તો બહુ ગરમ હતું.
હા, બહારનું વાતાવરણ અમને ગરમ લાગ્યું, એવી ઠંડી હતી અંદર, પણ મજા આવી કા મહેશ્વર? ભાઈઓ ઊભા છે સાયકલમાં બેસવું હોય તો. અમે બસ સ્ટોપે બેઠા છે બસની રાહ જોઈને. ટ્રેનમાં આવ્યા, હવે બસમાં જવાનું. અમારી બસ 5 મિનિટ પછી આવશે.